ભુજ તાલુકાના માધાપર ગામ ખાતે બોગસ વોટીંગ થઈ હોવાની ફરિયાદ.
હા, જો આમાં આમાં મારો ફોટો બધું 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 છે આ રહ્યું તમે તો એને તમે મોઢું તો જોયું હશે ને?
રણજીતસિંહ જાડેજા.
ઇલેક્શન કાર્ડ નહોતું, આધાર કાર્ડ આધાર કાર્ડનો ફોટો તો હોય ને અંદર, આધાર કાર્ડમાં આધાર કાર્ડમાં ફોટો છે.
લોકશાહીની ચૂંટણીને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ભુજ તાલુકાના માધાપર ગામ ખાતે બોગસ વોટિંગ થઈ હોવાનું સામે આવ્યું. માધાપરમાં વિશાલનગરમાં રહેતા જાડેજા રણજીતસિંહ પ્રભાતસિંહ પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા ત્યારે તેમનો મત અગાઉથી થયેલો જોવા મળ્યો. મતદારે આધાર પુરાવા માંગતા ત્યારે કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે કયા આધાર પર વોટિંગ કર્યું? કારણ કે આધાર નંબર પણ ચેક કરવામાં આવતા ખોટા જણાયા, ફોટો પણ અલગ જણાયો, તો વોટ કયા હકથી કરવામાં આવ્યો? ત્યારે આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જાડેજા રણજીત પ્રભાતસિંહ, એક્સ આર્મી, વિશાલનગર, માધાપર. સાહેબ, હું અહીંયા સવારે વોટ દેવા આવ્યો તો મારો વોટ પહેલાં જ થઈ ગયેલો. તો મેં પ્રેસિડેન્ટ ઓફિસરને પૂછ્યું કે સાહેબ, મારો આ મત કેને આપ્યો? તો કે અમારાથી ભૂલથી થઈ ગયો છે. તો મેં કીધું મને તમે એમનું આઈડી પ્રૂફ કે તમે કયા આધારથી એને વોટિંગ કરાવ્યું એ મને જવાબ આપો. તો એ લોકોએ મને કીધું કે આના આધાર કાર્ડ નંબર. તો મેં એમને આ આધાર કાર્ડ મારું બતાવ્યું, એમાં ગલત નંબર છે, આમાંય ગલત નંબર છે, મારા નંબર છે એ નંબર નથી, ગલત નંબર નાખ્યા. પછી મેં કીધું બીજું શું પ્રૂફ લ્યો છો? તો કે આમ સિગ્નેચરનું પ્રૂફ લઈશ. તો મેં સિગ્નેચર બતાવો મને એમ, બરાબર? તો એમાં અંગૂઠો મારેલો છે. તો મને આવો કડવો અનુભવ થયો કે મારું વોટિંગ હું પહોંચ્યા પહેલાં જો આવી રીતે થઈ ગયું તો બીજા તો કેટલાય કરાય છે. તો મેં કીધું હવે મારે વોટિંગ કરવા માટે શું કરવું પડે? તો કે તમે વોટિંગ કરી શકો. મેં કીધું વોટિંગ તો હું કરી શકું, પણ આની પહેલાં આવા બીજા બોગસ વોટ જે આ ગયો એ કેને ગયો, કેનો કેના આધારે તમે કરાયું વોટિંગ અને એ માણસ કોણ હતો? સીસીટીવી કેમેરા તમારા ઉપર લાગેલા છે, એ બતાવો મને. મને માણસ ખપે કે મારું વોટિંગ કોણ કરી ગયું. આવી રીતે તમે કેટલા વોટિંગ બોગસ કરી ગયા છે એ અમને ખબર નથી, પણ મને મારા ઉપરથી જ હું એમને મને કડવો અનુભવ થયો એટલે હું આ તમને પૂછ્યું છું, બરોબર? પ્રેસિડેન્ટ ઓફિસરે મને કાંઈ કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. પોલીસવાળાને વાત કરતા એ લોકો આવ્યા હતા, ગઢવી સાહેબ, પીએ સાહેબ અહીંયા આવ્યા હતા, એ મારું નામ નંબર આ તે બધું લઈ ગયા. હવે આગળની કાર્યવાહી જે કરી, મારું એ માંગ એ છે કે જે એમાં એને કયા આધારે એમને વોટિંગ કરાવ્યું? નથી એમનું આધાર કાર્ડના નંબર મળતા કે નથી એમાં મારો ફોટો દેખાય છે એ નથી મળતા, તો એ વોટ કોણ કરી ગયું? બોગસ વોટિંગ સો ટકા. આગળ કાર્યવાહી કરી આપણે જે કે મારું વોટિંગ કોણ કરી ગયું, એ પણ નવ વાગ્યા પહેલા જ થઈ ગયું મારું વોટિંગ, એનો મતલબ શું?